નમસ્કાર મિત્રો, Hello_Gujrati_NEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, લાકડી મારીને માથું ફોડી નાખી. વડોદરામાં ઢોર પાર્ટી પર પશુ માલિકનો જીવલેણ હુમલો. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો અંત સુધી બનાવી રહેજો. મિત્રો, વડોદરા રોડ પર રખડતા પશુઓને પકડવા ગયેલા વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ પર પશુ માલિકે જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. જી હા મિત્રો, પશુ માલિક દ્વારા કરાયેલા હુમલામાં મહાનગરપાલિકાના એક કર્મચારીના માથા પર ગંભીર ઈજા થઈ છે. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. જી હા મિત્રો, મનપાના કર્મચારી દ્વારા રખડતા પશુઓને લઈ જવા માટે બાંધવામાં આવે છે. આ દરમિયાન પશુ માલિક અને કેટલાક લોકો તેને પશુ છોડાવવા માટે લાકડી લઈને આવેલા નજરે પડે છે. પશુ માલિક અને કર્મચારી વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. આ સમયે પશુ માલિક ખિસ્સામાંથી છરી કાઢીને પશુને છોડાવવાનો પ્રયાસ કરે છે તો કર્મચારી તેને અટકાવે છે. ત્યારબાદ પશુ માલિક રોષ ભરાઈને લાકડી મારીને કર્મચારી પર એકાએક હુમલો કરવા લાગે છે તો કર્મચારીના માથાના ભાગે લાકડી વાગી જતા ત્યાં જ ઢળી પડે છે અને બાદમાં તેને સારવાર માટે લઈ જવાય છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.